આપણી ગાડી બીજી ગઈ ક્યાં? હાલે બીજી ગાડી ગઈ ક્યાં? એમાં ફટાક આવી ગયો છે ભાઈ, પાટા. જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. ફરીથી આ ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ઓકે, કેમ છો બધા મજામાં ને? એ હાલો આવો. અને વાગી ગયા છે હવા પાંચ. આપણા દ્વારકાવાળા કૃષ્ણ. અને બીજું એ કે હાલો આવું જ છું, હાલો બીજું કાંઈ નહીં, હાલો હમણાં કહું. અને આપણી ચા ક્યાં ગઈ? મોમ લાવો હાલો ચા. હા, આપણી ગારાવાળી ગાડી, હવા પાંચ ચા અને આપણા મોમ હાલાવે જ છે. બીજું એ કે અહીંયા તમે નોટિસ કર્યું કાંઈ? આપણી ગાડી બીજી ગઈ ક્યાં? હાલે બીજી ગાડી ગઈ ક્યાં એમાં? મોમ હાલો ચા પીવા કહી ગયો ખરા. હા, તો આપણી બીજી ગાડી ક્યાં ગઈ છે? વેચી નાખી.
એને એક બાજુ મેક દેવાનો કાંઈ.
કયો આ ઘોડો?
હા, એ આવડું આ પછી આ કબાટમાં છે ને આમ જવા દેવો.
હમ હમ આટલાકમાં આવી જાય પાલા?
હા.
તો વાંધો નહીં. તો આપણે આ એટલું લઈ લેવું છે એમ ને?
હમ.
તો એ ક્યાંથી કરવું છે?
કાંઈ ખબર.
સારું વાંધો નહીં. તો એ કાલે હવાનું જ રાખું છું ને પાડવાનું.
હા.
કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લ્યો. ચાલો ગાઈસ, તો આપણે મને સારું યાદ આવી ગયું, પાંચ ને કેટલી ઓગણીસ વીસ થઈ ગઈ છે. મેં તો વિડીયો આપણે અપલોડ કરવાનો છે કોમેડી. આપણે વિડીયો અપલોડ કરી નાખ્યા. ઓકે, પછી કદાચ સરપ્રાઈઝ સરપ્રાઈઝ તો નહીં પણ ગામમાં જવાનું છે બીજું શું. ઓલી ગાડી વહી ગઈ. કાંઈ વાંધો નહીં, હાલો બન્યા રહો વિડીયોમાં. ઓકે. હમ હમ હા મિત્રો, આપણે શું કહેવાય આવડું આ તેલ છે, પણ માલિશ કરવાનું છે આપણે પણ લગાડી દીધું છે હાથે. ઓકે, લા પાછી કેમ સા સા મૂકી? સા આમ કેમ સા મૂકી પાછી?
એમાં આવ્યા.
ઠીક, હાલો ભાઈ, ઘરે મહેમાન આવી ગયા છે એટલે નાનું પછી જવાનું છે આપણે તો આ છે માલ લેવા હો ને. અને આપણી બીજી ગાડી બહુ યાદ આવશે બીજી ગાડીની. શું કાંઈ વાંધો નહીં. જો મસ્તી નથી કરતો, જોઈ લો મિત્રો, નથી ક્યાંય. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, ઘડીક ઉપર ફ્રેશ થવા આપણે આવી ફ્રેશ થઈ નાખીએ, પછી કાંઈક મજા આવે. અને અમારે સાઈડ તો પતંગો પણ ચગવા મળી છે, જોઈ શકો છો, ચાર પાંચ પતંગ ચગે છે. તો ચાલો મિત્રો, આપણે પપ્પાનો મેસેજ આવી ગયો છે કે ચાલો હવે જવાનું છે માલ લેવા, તો જઈ રહ્યા છીએ. અને દિનક કાકા કરે છે, દિનક્કા. તો મિત્રો આપણે દુકાનમાં આવી ગયા, ઓકે, અને માલ લેવા જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને બીજું એ કે આપણે ફ્રૂટી ચાલુ કરી છે, ઓકે, દસ વાળે આપણી દુકાને મળે છે, તો જે કોઈને લેવાની હોય એ આવજો. ઓકે, મફતમાં નહીં પાછી દસ રૂપિયામાં જ છે. તો જોઈ લો આપણે એટલી ન્યા છે, અને લા અહીંયા તો કાંઈ નથી, બીજી અહીંયા આપણે ગોઠવી નાખી છે. ઓકે, અને કદાચ આ જો આ કોન ને આઈસ્ક્રીમ ને એવું પણ લાવ્યા છીએ આપણે, હજી આજે જ ઉતારી છે હમણાં જ તે. ઓકે, તો બન્યા રહેજો વિડીયોમાં. બાલાજીની વસ્તુ ઉતારી છે અને એ વયા ગયા છે. અને નકરો ગારો ગારો થઈ ગયો તો યાર, ટ્રાફિક ટ્રાફિક આમ જોત ખરા તમે બધું અહીંયા. અને મિત્રો ચાલો, મારા પપ્પા પણ આવી ગયા છે, જોઈ શકો. હાલો ભાઈ આવો, લઈ લઉં. હાલો ભાઈ આવી ગયા છે માલ લઈને. પપ્પા પેલા બાલાજી વાળા એટલું જ આપ્યું.
એને ઊભું રાખી નીચે આટલો માલ છે.
હાલો આ ભાઈ આવું છે બધું, અને ખાલી એટલું જ આપ્યું જો, પોપ રિંગ ને ક્રંચેક્સ. રંબલ તો કહેતા હતા ને ભાઈ મમ. અને હા મિત્રો, મોટબા પણ આપણે આવી ગયા છે. મોટબા કેમ છે? તો વાંધો નહીં, બસ જોયું સીધો હાથ જ આમ ઊંચો કરી નાખ્યો. અને હા મિત્રો, હું કહેતો હતો કે ગાડી આપણી ક્યાંય નથી, અહીંયા જ છે, જોઈ લો. ગાડી જોઈ હતી એટલે અંતર દીધી હતી સામે. તો ચાલો મિત્રો, સાડા સાત થઈ ગયા છે અને ચાવી છે ગામમાં અત્યારે ઠેઠ જાવી છે, કારણ કે હા મોડું થઈ ગયું, મારા પપ્પા ગયા હતા માલ લેવા, બરોબર. તો જાવી, બીજું શું? ઈચ્છો કેમ છે? મજા? લે લે લે, કેમ એમ કે તો વાંધો નહીં. હાલે હાલ ભાઈ હાલ. તો મોમ ગામમાં જ આવી છો અમે. હાલો ભાઈ.
પાણી પાણી પી લો, પછી જાય. હા મિત્રો, આપણે ઓલી ગાડી લઈને જવાનું છે. ઓલી આપણી ગારાવાળી ગાડી કેવી ચમકે છે, બરોબર ધોઈ તેને એટલે અહીંયાથી જોઈ. તો ચાલો, જવાનું છે ગામમાં સુરભી લોટ લેવા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહી. આપણે આ ગાડી લઈ. તો ચાલો મિત્રો, આપણે ગામમાંથી આવી ગયા અને આપણી ગાડી આપણે અહીંયા છે અને હવે સીધા આપણે જમી લઈએ. ઓકે, તો સારું, ચાલો મિત્રો, હવે બ્લોગ હવે આપણે એન્ડ કરી નાખીએ. વાગી ગયા છે નવ અને આ બસ જો ને આ બધું એક અહીંયા અને એક અહીંયા અને મસરા મસરા, એકલા મસરા. તો આમાં બધું લીમડો ને બીમડો ને આ તેને બધું નાખ્યું, હળગાવ્યું ને આ કર્યું મોટો ભડકો, એટલે ભડકો નથી કર્યો, ધુવાડો કર્યો. તો સારું, ચાલો મિત્રો, મારા છોટો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, અને પાંચ હજાર સબસ્ક્રાઈબરમાં ખાલી હવે હોત ઘટે છે. ઓકે, તો મળીએ આપણે કાલના બ્લોગમાં.